નમસ્કાર મિત્રો, આજે સાહિત્ય પંથમાં ગુજરાતી સાહિત્યનો સામાન્ય પરિચય જોઈશું. ગુજરાતી ભાષાનું મૂળ સંસ્કૃતમાં રહેલું છે. 11મી સદીમાં થયેલા જૈન સાહિત્યકાર હેમચંદ્રાચાર્યથી ગુજરાતી ભાષાના બીજ રોપાયા છે. આપણા પ્રાચીન ગ્રંથોની ભાષા સંસ્કૃત હતી. ત્યારબાદ કાળક્રમે પ્રાકૃત, અપભ્રંશ, શિષ્ટ ગુજરાતી અને માન્ય ગુજરાતી અમલમાં આવી. ગુજરાતી સાહિત્યનો ઉદ્ભવ સંસ્કૃતમાંથી થયો છે. મથુરાથી દ્વારકા સુધીના વિસ્તારમાં શૌરસેની કુળની ભાષા બોલાતી હતી, જેનો એક અલગ ફાંટો ગુજરાતી તરીકે ઓળખાયો. ગુજરાતી આર્યકુળની ભાષા છે. 12મી સદીના અંત ભાગમાં ગુજરાતી ભાષાનું પ્રથમ પુસ્તક ભરતેશ્વર બાહુબલી રાસ મળે છે. પરંતુ આ પહેલાં સંસ્કૃત અપભ્રંશ ભાષાના મિશ્રણ સ્વરૂપના હેમચંદ્રાચાર્ય પાસેથી અનેક ગ્રંથો મળે છે. આથી હેમચંદ્રાચાર્યને ગુજરાતી ભાષાના આદિ સ્થાપક ગણી શકાય. 12મી સદીથી આજ દિન સુધી ગુજરાતી ભાષામાં અનેક પ્રયોગશીલ પ્રયોગો થયા, જેના પરિણામ સ્વરૂપે ગુજરાતી ભાષાને આગવું સ્થાન પ્રાપ્ત થયું. ગુજરાતી સાહિત્યને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે: મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય અને અર્વાચીન ગુજરાતી સાહિત્ય. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો સમયગાળો ઈસવીસન 1185થી 1850 તથા અર્વાચીન ગુજરાતી સાહિત્યનો સમયગાળો 1850થી આજ દિન સુધીનો ગણવામાં આવે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યને તેના લક્ષણોને આધારે બે ભાગમાં અને અર્વાચીન ગુજરાતી સાહિત્યને અન્ય પાંચ ભાગમાં નીચે મુજબ વિભાજિત કરવામાં આવે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય, તેનો સમયગાળો છે 1185થી 1850. તેને પણ બે યુગમાં વિભાજિત કરવામાં આવે છે. જૈન સાહિત્ય, તેને રાસ યુગ અને હેમયુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો સમયગાળો છે 1185થી 1414. બીજો યુગ છે તે છે જૈનેતર સાહિત્ય. તેને નરસિંહ યુગ તથા પ્રેમાનંદ યુગ તરીકે ઓળખવામાં આવે છે. તેનો સમયગાળો છે 1414થી 1850. અર્વાચીન ગુજરાતી સાહિત્ય, તેનો સમયગાળો છે 1850થી આજ સુધી. તેમાં પણ પાંચ યુગ પડે છે. સુધારક યુગ, તેને નર્મદ અને દલપત યુગ તરીકે ઓળખવામાં આવે છે. તેનો સમયગાળો છે 1850થી 1885. બીજો યુગ છે તે પંડિત યુગ, તેને સાક્ષર યુગ અને ગોવર્ધન યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો સમયગાળો છે 1885થી 1915. ગાંધી યુગ, તેનો સમયગાળો છે 1915થી 1940. અનુગાંધી યુગ, તેનો સમયગાળો છે 1940થી 1960. આધુનિક યુગ, તેનો સમયગાળો છે 1960થી આજ સુધી.